Hello friends, welcome to Apnu Rasodu. આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ ઉનાળાની ગરમીમાં પીવાની મજા આવે એવી ઠંડી ઠંડી જુવારની રાબની રીત. જુવારની તાસીર ઠંડી હોય છે અને જુવાર પચવામાં હળવી હોય છે, તો આ રાબ તમે ઉનાળામાં પી શકો છો. ગરમીમાં જો કંઈ તેલ મસાલાવાળું ખાવાનું મન ના હોય તો આ રીતે રાબ બનાવીને તમે પી શકો છો. આ રાબ નાના બાળકોથી લઈ ઘરના વડીલો સુધી બધાને તમે આપી શકો છો. તો વિડીયોને સ્કીપ કર્યા વગર તમે આખો જ વીડિયો જોજો અને જો તમે અમારી ચેનલ પર નવા હોય અને હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય ફ્રેન્ડ્સ, તો કરી દેજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને દબાવજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. જુવારની રાબ બનાવવા માટે અહીં અમે એક વાટકી જુવાર લઈ લીધી છે સાફ કરીને. તો તેને હવે આપણે એક મિક્સચરના બાઉલમાં લઈ લઈશું અને ચાલુ બંધ ચાલુ બંધ કરી અને જુવારને ક્રશ કરી લેવાની છે. એકદમ ફાઇન પાવડર નથી કરવાનો, આ રીતનું ટેક્સચર રાખવાનું છે કકરું. આ રીતે આપણે જુવારને ક્રશ કરી લેવાની છે. ત્યારબાદ તેને એક મોટા વાસણમાં લઈ લઈશું અને પલાળી દઈશું તેને પાણી નાખીને. આની અંદર પાણી ભરી અને જુવારને ચારથી પાંચ કલાક આપણે પલળવા દઈશું. પણ જો તમારી પાસે સમય ના હોય તો જુવારને તમારે પાંચથી સાત મિનિટ ધીમા ગેસે શેકી લેવાની. ત્યારબાદ મિક્સચરને ચાલુ બંધ ચાલુ બંધ કરી અને પાવડર કરી લેવાનો અને ફક્ત અડધો કલાક તમે પલળવા દેશો તો પણ તમે આ રાબ બનાવી શકશો. પણ જો તમારી પાસે સમય હોય તો આ રીતે ચારથી પાંચ કલાક જુવારને પલળવા દેવાની ઢાંકીને. જુવાર આપણી સરસ પલળી ગઈ છે ચારથી પાંચ કલાકમાં. તો હવે આપણે તે આ જે જુવારની ઉપર તેની ફોતરી આવી ગઈ છે તે પાણી કાઢી લેવાનું અને બેથી ત્રણ વખત તેને ધોઈ લેવાની, એટલે સરસ ચોખ્ખી થઈ જશે આપણી જુવાર. આ રીતે આપણે ધોઈ લીધી છે. હવે આપણે જે બાઉલ ભરીને જુવાર લીધી હતી એ બાઉલના માપથી ચાર બાઉલ પાણી લેવાનું છે. એટલે કે એક બાઉલ જુવાર હોય તો ચાર બાઉલ પાણી, ચાર ગણું પાણી આપણે લેવાનું છે. એક વાટકી જુવારની સામે ચાર વાટકી પાણી લેવાનું છે. પછી પાછળથી જરૂર પડે તો બીજું પાણી આપણે એડ કરીશું. આ રીતે ચાર વાટકી પાણી આપણે લઈ લીધું છે. હવે આપણે આ જુવારની રાબ હેલ્ધી તો છે જ, પણ તેને વધારે હેલ્ધી બનાવવા માટે માટીના વાસણમાં બનાવવાની છે. પણ જો તમારી પાસે માટીનું વાસણ ના હોય તો કોઈપણ જાડા તળિયાવાળા વાસણમાં તમે આ રાબ બનાવી શકો છો.
ધીમા ગેસે આપણે આને થવા દઈશું. વચ્ચે વચ્ચે હલાવતું રહેવાનું. આની અંદર આપણે ફક્ત મીઠું જ એડ કરવાનું છે, બીજું કશું જ આની અંદર એડ નથી કરવાનું. આ એકદમ ઓઇલ ફ્રી અને તેલ મસાલા વગરની રાબ તૈયાર થશે. આ રીતે વચ્ચે વચ્ચે હલાવતા જઈ અને આપણે જુવારને ચડવા દેવાની છે. ગેસ આપણે એકદમ ધીમો રાખવાનો છે. જે લોકો ડાયટ કરતા હોય અથવા તો જેમને ડાયાબિટીસ હોય એ લોકો પણ આ રાબ પી શકે છે. જુવાર પચવામાં હળવી હોય છે અને જુવારની તાસીર એકદમ ઠંડી હોય છે, એટલે ઉનાળામાં આ રીતે જુવારની રાબ પીવાની ખૂબ જ મજા આવે છે. જુવાર તમે જોઈ શકો છો સરસ ચડવા આવી છે. વચ્ચે વચ્ચે આવી રીતે આપણે હલાવતા રહેવાનું અને ઢાંકી અને થવા દેવાની છે. ગરમીમાં જો કંઈ તેલ મસાલાવાળું ખાવાનું મન ના થતું હોય તો આવી રીતે તમે સવારમાં બ્રેકફાસ્ટમાં અથવા તો સાંજે ડિનરમાં રાબ બનાવીને પી શકો છો. આનાથી તમારું પેટ પણ ભરાશે અને તમારી હેલ્થ પણ સારી રહેશે. સરસ જુવાર ચડી ગઈ છે. આપણે એકવાર ચેક કરી લેવાનું આ રીતે પ્રેસ કરીને. જો તમારી જુવાર ના ચડી હોય તો બીજું થોડું પાણી આની અંદર ઉમેરી દેવાનું. હવે આપણી જુવાર ચડી ગઈ છે. જો તમારે ગરમ ગરમ રાબ પીવી હોય તો આ સમયે ગેસ બંધ કરી અને તમે આની અંદર છાશ રેડી અને રાબ પી શકો છો ગરમ ગરમ. પણ જો તમારે ઠંડી રાબ પીવી હોય તો આ સમયે તમારે ગેસ બંધ કરી દેવાનો અને આને ઠંડુ થવા દેવાનું. જો ગરમ રાબ તમને ગમતી હોય તો આ સમયે તમે તેની અંદર છાશ એડ કરી અને પી શકો છો. પણ અમને અહીં ઠંડી રાબ ગમે છે એટલે આ મિક્સચર હવે ઠંડુ થઈ ગયું છે. તો હવે આપણે આમાંથી રાબ બનાવીશું. તમારે જેટલી રાબ બનાવવી હોય તેટલું જ બેટર લેવાનું, બીજું બેટર તમારે સાઈડ ઉપર મૂકી દેવાનું. આ બેટર ફ્રીજની અંદર ત્રણથી ચાર દિવસ સુધી બગડતું નથી. તો અમે થોડું બેટર સાઈડ ઉપર મૂકી દીધું છે અને બીજા થોડા બેટરમાંથી આપણે રાબ બનાવીશું આવી રીતે. હવે આપણે આની અંદર થોડી થોડી છાશ એડ કરતા જઈ અને મિક્સ કરવાનું છે. તમને જેવી કન્સિસ્ટન્સીવાળી રાબ ગમતી હોય એવી તમે બનાવી શકો છો આમાંથી. તમને જો જાડી રાબ ગમતી હોય તો છાશ ઓછી નાખવાની અને એકદમ પાતળી રાબ ગમતી હોય તો છાશ વધારે નાખવાની. પણ એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે છાશ અહીંયા મોરી લેવાની છે, ખાટી છાશ નથી લેવાની. જો તમારી છાશ ખાટી હશે તો રાબ ખાવાની મજા નહીં આવે, એટલે છાશ તમારે મોરી લેવાની. હજી આ રાબ થોડી જાડી છે તો અમે બીજી થોડી છાશ એડ કરીશું આવી રીતે. તમે ગ્રાઇન્ડરથી પણ ક્રશ કરી શકો છો છાશ રેડીને.
પણ જો તમે માટીના વાસણમાં બનાવતા હોય તો તમારે લાકડાનો અથવા તો સિલિકોનનો સ્પેચ્યુલા જ વાપરવાનો, સ્ટીલના ચમચાનો ઉપયોગ નહીં કરવાનો. અને ગ્રાઇન્ડર ફેરવવું હોય તો માટીના વાસણમાંથી બીજા વાસણમાં તમારે લઈ લેવાની રાબ. અમને અહીં આવા ટેક્સચરવાળી રાબ ગમે છે એટલે અમે હવે આની અંદર છાશ એડ નથી કરવાના. પણ જો તમારે પાતળી રાબ પીવી હોય તો તમારે બીજી છાશ એડ કરી દેવાની. પાતળી રાબ પીવાની પણ ખૂબ જ મજા આવે છે અને આ રીતની થોડી જાડી રાબ પણ ખૂબ જ મજા આવે છે પીવાની. નાના બાળકોને પણ તમે આપી શકો છો અને વડીલોને પણ તમે આપી શકો છો આ રીતે. તો તૈયાર છે આપણી આ રાબ. તમારે મીઠું ચેક કરી લેવાનું, જો ઓછું લાગતું હોય તો થોડું મીઠું એડ કરી શકો છો આમાં. હવે આપણે આ રાબને સર્વ કરીશું. તમને અમારી આ રાબની રેસીપી કેવી લાગી તે અમને કમેન્ટ કરીને જણાવજો. અને જો તમે ક્યારેય આ રીતે જુવારની રાબ ના બનાવી હોય તો એકવાર ચોક્કસથી બનાવજો. આ ખૂબ જ હેલ્ધી અને ટેસ્ટી લાગે છે અને જે લોકો ડાયટ કરતા હોય એ લોકોને તો આ ખૂબ જ ભાવશે, કેમ કે આની અંદર તેલ મસાલા કશું જ આવતું નથી. તો તમે અમને કમેન્ટ કરીને જણાવજો કે તમને અમારી આ રાબની રીત કેવી લાગી. બીજી આવી નવી નવી હેલ્ધી રેસીપી સાથે આપણે ફરી મળીશું. બાય.